જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં વિષ્ણુ શયની એકાદશી એટલે કે દેવપોઢી એકાદશી, જેને દેવશયની એકાદશી પણ કહે છે, અને ચાતુર્માસના વ્રતનો પ્રારંભ પણ અહીંથી થાય છે, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ એકાદશી વિષ્ણુ શયની એકાદશી તરીકે ઓળખાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ભક્ત આ એકાદશીનું વ્રત કરે છે. ભૌતિક સુખ કે મોક્ષ માટે નહીં, પરંતુ ભગવાનની ભક્તિ કરવા માટે અને ઉત્તરોત્તર ભક્તિમાં વધારો થાય અને એક જ આસ્થા અને એક જ દૃઢાશ્રય બની રહે એના માટે આ એકાદશીનું વ્રત કરવાનું છે. આ એકાદશીની ભાવના એ છે કે જ્યારે ભગવાન ક્ષીરસાગરમાં પાતાળમાં જે પોઢી જાય છે અને ભક્તો એનું ચાતુર્માસ વ્રત કરે છે, ભગવાન વિષ્ણુના મહિમા સાંભળે છે અને તેમના ગુણગાન પણ ગાય છે. હવે એકવાર મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, કૃપા કરીને મને વિષ્ણુ શયની જે એકાદશી અને ચાતુર્માસનું વ્રત કેવી રીતે કરવું તે મને વિસ્તારથી સંભળાવો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, જ્યારે સૂર્ય કર્ક રાશિમાં જાય છે ને ત્યારે અષાઢ માસના શુક્લ પક્ષમાં ભગવાન વિષ્ણુ શયન કરે છે અને સૂર્ય તુલા રાશિમાં તુલા રાશિમાં જાય છે ત્યારે ભગવાન જાગે છે. હવે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરી ચાતુર્માસના વ્રતનો પ્રારંભ થાય છે. સ્વચ્છ સફેદ શૈયા પર શંખ, ચક્ર, પદ્મ તથા ગદાધારી પીળા પીતાંબરધારી વિષ્ણુ ભગવાનનું સ્થાપન કરવું તથા સ્મૃતિ પુરાણ અને વેદના મંત્રોનું સ્તવન કરી દૂધ, દહીં, મધ, મિશ્રી, ઘીનો લેપ કરી જલથી ભગવાનને સ્નાન કરાવી ધૂપ, દીપ, દીવો, નૈવેદ્ય અને સારામાં સારો પુષ્પો ધરાવી પ્રેમપૂર્વક પૂજા કરી પ્રાર્થના કરવી કે હે ભગવાન, ચાતુર્માસના આ ચાર મહિના દરમિયાન જ્યાં સુધી આપ શયન કરો છો ત્યાં સુધી મેં સ્વીકારેલા બધા નિયમોનું નિર્વિઘ્નપણે પાલન કરવું. જો કોઈ વ્યક્તિ ભગવાનને યાદ કરી આ ચાતુર્માસનું વ્રત કરે તે વૈકુંઠધામની પ્રાપ્તિ કરે છે. જે વ્યક્તિ દેવ મંદિરમાં પૂજન, અર્ચન, જલસિંચન દ્વારા ભગવાનને વિવિધ ફૂલો અર્પણ કરે છે અને પોતાની યથાશક્તિ બ્રહ્મભોજન કરાવે છે તે સાત જન્મો સુધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. ચાતુર્માસ દરમિયાન જે કોઈ વ્યક્તિ ભગવાનને દૂધ, દહીં, ઘી, મધથી તથા શર્કરાથી રોજ સ્નાન કરાવે તે તેજસ્વીતા પ્રાપ્ત કરી અને અક્ષય આનંદ ભોગવે છે. જે પૃથ્વી અને સૂર્ય સૂર્યની દક્ષિણા સાથે બ્રાહ્મણોને દાન આપે છે, ઇન્દ્રના સમાન આનંદ ભોગવી વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરે છે. જે વિષ્ણુ ભગવાનની સુવર્ણની પ્રતિમા કરાવી ગંધ, પુષ્પ અને નૈવેદ્ય ધરી ભગવાનની પૂજા કરે છે તે અક્ષય આનંદની પ્રાપ્તિ કરે છે. જે ચાતુર્માસ દરમિયાન તુલસીપત્ર દ્વારા ભગવાનની પૂજા કરે છે, ભગવાનના ચરણમાં તુલસીપત્ર અર્પણ કરે છે તે વિષ્ણુ લોકની તેને પ્રાપ્તિ થાય છે. જે કારતક માસ સુધી અસ્વસ્થ વૃક્ષ અને ભગવાન વિષ્ણુની નિયમપૂર્વક પ્રદક્ષિણા કરે છે તે વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. જે સંધ્યા સમયે તેના આંગણામાં બ્રાહ્મણને દીપદાન કરે છે અને ચાતુર્માસ સમાપ્તિ સુધી દીપદાન નિયમપૂર્વક કરે છે તે નિર્વિઘ્ને વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. જે ભગવાન વિષ્ણુનું ચરણોદક નિયમિત પાન કરે છે તે જન્મ મરણના બંધનથી મુક્ત થાય છે. જે વ્યક્તિ અઠ્ઠાવીસ કે એકસો આઠ તલના પાત્રનું દાન તેજસ્વી બ્રાહ્મણોને કરે છે તે ચાતુર્માસના અંતે મન, કાયા અને વચનના પાપોથી મુક્તિ મેળવે છે. તે નિરોગી બને છે અને સુંદર સંતાનોની તેને પ્રાપ્તિ થાય છે.
ચાતુર્માસનું વ્રત કરનારે આ ચાર મહિના પથારીમાં સૂવું નહીં, કે જે કારણે ચાતુર્માસ દરમિયાન ભગવાન આરામ કરે છે. ચાતુર્માસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું, દરેકે આ વ્રતમાં ઉપવાસ કરવા, બને તો એક જ વખત ખાવું. જે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની પાસે બેસી સ્તવન કે ગાન કરે છે તે ગાંધર્વ યોનિમાં જાય છે. ચાતુર્માસ દરમિયાન અભક્ષ્ય ખોરાક એવા લસણ, ડુંગળી, કાંદા કે જે શાસ્ત્ર નિષિદ્ધ પદાર્થો છે તેનું પણ રીંગણા સહિત તેનું પણ સેવન ન કરવું. શુદ્ધ સાત્વિક ભોજન આ ચાર મહિનામાં લેવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું જોઈએ. જો નિત્ય દાન ન આપી શકાય તો એવી ઉત્તમ તિથિઓ જેમાં અષ્ટમી, અમાવસ્યા, પૂર્ણિમા કે ગુરુવારે દાન કરવું. સમાપ્તિ પર ભૂદાન કરવું. જો ભૂમિદાન કરવા અસમર્થ હોય તો સુવર્ણ સહિત ગોદાન કરવું અને આ કરવા પણ અસમર્થ હોય તો સુવર્ણ સહિત પાદુકા અને સ્વચ્છ વસ્ત્રોનું દાન કરવું. આ પ્રકારે દાન કરનારને સંપત્તિ, સંતાન, વિષ્ણુની ભક્તિ અને અંત સમયે વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. દૂધ આપતી ગાયને આભૂષણ સહિત દાન કરવાથી શુદ્ધ અને ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ ચાતુર્માસ દરમિયાન ચાંદ્રાયણ વ્રત કરી અન્નના ભોજનનો ત્યાગ કરી અને ભિક્ષાવૃત્તિ ધારણ કરી જીવન નિર્વાહ કરે છે તે દિવ્ય શરીર દ્વારા ઉત્તમ લોકની પ્રાપ્તિ કરે છે અને વેદોમાં પારંગત બને છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવે છે. આ પ્રકારે નિયમ અનુસાર વ્રત કે પૂજન કરે તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જાગરણ તથા શયનવાળા દિવસે વ્રત કરે તેને ગરુડ દ્વારા ભગવત પ્રાપ્તિ થાય છે. પુષ્ટિમાર્ગી આપણે ભાવનામાં જોઈએ તો અષાઢ સુદ અગિયારસ એટલે દેવશયની એકાદશી ભગવાન વાસુકી નાગ ઉપર પાતાળમાં ચાર માસ સુધી શયન કરે છે. પુષ્ટિમાર્ગમાં અષાઢ સુદ એકાદશીએ વ્રજ નારીઓના વિરહની ભાવના છે અને પદ્મા સખીની પનઘટ લીલાનો આમાં ભાવ છે.
વર્ષા ઋતુમાં નદીઓ સાગરને સ્પર્શે છે, પરંતુ વ્રજનારીઓ વ્યાકુળ થઈ ગઈ છે, કારણ કે નંદકુમાર તેમનાથી છલ કરી અને મથુરા પધાર્યા ત્યારથી પનઘટ સૂનો અને દુખિયારો થઈ પડ્યો છે. પદ્મા સખીને આ એકાદશીએ પ્રભુ સાથેની લીલાના સુમધુર સ્મરણો જાગૃત થાય છે. હું રે શું જાણું વાલે, મુજમાં શું દીઠું, વારે વારે સામું ભાળે, મુખ લાગે મીઠું. આ દયારામભાઈ જે પુષ્ટિ ભક્તિ માર્ગીય કવિ કહી ગયા એ પ્રમાણે યાદ કરી અને વ્રજ નારીઓ અનુરાગાત્મક વર્ષા ઋતુમાં પ્રભુ મિલનની આતુરતાથી રાહ જોઈ પનઘટ પર લીલાઓનું લીલાભાવનું સ્મરણ કરે છે. નંદનંદન છળ કરી અને મથુરા પધાર્યા છતાં વ્રજાંગનાઓ નિરાશ ન થતા કસુંબા છઠ જે હમણાં આપણે ગઈ તે કસુંબા છઠે લાલ રંગથી ઓઢણી ધરી વ્રજની વાટ રાહ જોતા જોતા વ્રજ નારીઓના જૂથો ઊભા રહી અને આર્તનાદ કરતા કે ગગનમાં મેઘની ઘોર ઘટા છવાય તોરે પ્રીતમ ઝટ પધારો, હે મેઘ સમાસ્યા ઘનશ્યામ, વ્રજમાં જરૂર જલ્દી વેલા વેલા આવો. પરંતુ નંદકુમાર વ્રજ નારીઓની સંભાળ લેવા પધાર્યા નહીં, એટલે અષાઢ સુદ એકાદશી વ્રજ નારીઓનો વિરહ ભાવ છે આમાં. તો આ રીતે એકાદશીનું વ્રત આપણે પણ શ્રી વલ્લભાચાર્યજીની આજ્ઞા છે કે બધી એકાદશીને ચાર જયંતિ આમાંનું કાંઈ જે છે એ આપણે કાંઈ મેળવવાનું નથી, પણ પ્રભુ પ્રીત્યર્થે, શ્રી ગોપીજન વલ્લભ પ્રીત્યર્થે અને શાસ્ત્ર અને વેદની મર્યાદાનું આપણે પાલન કરીએ. બાકી આપણે તો પ્રભુ ઘરમાં બિરાજે છે સર્વસ્વ, તો આ કાંઈ આપણે મેળવવાનું નથી, પણ શુદ્ધ ભાવથી આ એકાદશીનું આપણે વ્રત કરીએ. અને આ એકાદશીનું ધોળ પણ એક મળે છે કે આજ રે નિયમની એકાદશી રે, પ્રભુ પધાર્યા પાતાળ મારા વાલા, બલિરાજાને બારણે રે, પોતે થયા રખેવાળ મારા વાલા. જે ચાર મહિના બલિરાજાની રખેવાળી કરવા પ્રભુ પાતાળમાં પધાર્યા છે. આદેશ વૈષ્ણવને આપ્યો રેલોલ, કરજો સેવાના કામ મારા વાલા, ચાર ચાર માસ વ્રત નિયમથી રે, બનજો તમે નિષ્કામ મારા વાલા, વિષયોથી મનને રોકજો રે, સ્મરણમાં થાજો સ્થિર મારા વાલા, પાવન થવાને ભજો પ્રેમથી રે, સત્સંગ ગંગાને તીર મારા વાલા, આહાર વિહારના વ્યવહારનો રે, ચાર માસ કરજો નિયમ મારા વાલા, કર્મ વચન અને મનથી રે, મેળવજો જીવનમાં પુણ્ય મારા વાલા, સુખ દુઃખ મનમાં ન આણીએ રે, રહેજો સદાય સમાન મારા વાલા, ભક્તિની ભાવના વધારવા રે, ગાજો શ્રીજીના ગુણ મારા વાલા, દાસની એક જ અરજી સુણીને વલ્લભ સદનમાં પધારજો મારા વાલા. આ રીતનું એક ધોળ પણ છે દેવપોઢી એકાદશીનું. તો ચાતુર્માસના નિયમોનો વૈજ્ઞાનિક આપણે કારણ જોઈએ તો સૂર્યપ્રકાશ ઓછો રહે છે એટલે પાચન શક્તિ મંદ પડી જાય છે, એટલે શુદ્ધ અને સાત્વિક અને ઉપવાસ કરવાનું કારણ પણ એક વૈજ્ઞાનિક કારણ પણ છે એમાં કે શરીર અને તંદુરસ્તી માટે પણ સારું છે. તો આ બધાને આ દેવશયની એકાદશીની ખૂબ ખૂબ વધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.